છુટાછેડા લીધેલી સ્ત્રી સાથે શેઠના લગ્ન. આ Rajkot શહેર હંમેશા વેપારીઓ અને શેઠોની સગવડ માટે ઓળખાતું રહ્યું છે. મોટી ગલીઓ, સાંજની રાતે ઝળહળતી બજારની લાઇટો અને વેપારની સતત હલચલ, એ બધું શહેરના ધબકારા જેવું લાગતું. આ શહેરમાં રહેતો હતો હરી શેઠ. મધ્યમ વયનો, પરંતુ બુદ્ધિ, વ્યવહાર અને દિલથી યુવાન લાગતો. હરીશેઠના વેપારનું જોર એટલું હતું કે આખા રાજકોટમાં તેનું નામ ગુંજે, પણ એનું હૃદય હજુ પણ ખાલી હતું. હરીશેઠે જીવનમાં ઘણું જોયું, પૈસા, પ્રતિષ્ઠા, સગાવહાલાની કદર, પરંતુ મનના ખૂણામાં એકાંતની પીડા હતી. એણે એક વખત પ્રેમ પણ કર્યો હતો, પણ પરિસ્થિતિઓને કારણે લગ્ન સુધી ન પહોંચી શક્યો. ત્યારથી એણે કામમાં પોતાને ધકેલી દીધો, પણ જીવનની સાંજ હંમેશા અધૂરી લાગતી. આ રાજકોટના બીજા છેડે એક મધ્યમવર્ગીય પરિવારમાં રહેતી હતી આરતી. આરતીનું લગ્ન જીવન પહેલેથી જ તૂટેલું. એણે પોતાના પતિ સાથે અસહ્ય મતભેદો પછી છૂટાછેડા લીધેલા હતા. પરિવારને શરૂઆતમાં લાગ્યું કે લોકો શું કહેશે, પણ આરતીના મજબૂત નિર્ણયથી આખરે એણે પોતાનો રસ્તો અલગ કરી લીધો. આરતી સંસ્કારી, હોશિયાર અને લાગણીશીલ યુવતી હતી. આ જીવનના તોફાનો એને ભાંગી નાખે એ પહેલાં એણે પોતાને સંભાળી લીધું, પરંતુ અંદરથી એ હજુ પણ એકલી હતી. એક સાથીની જરૂર અનુભવતી. એક સામાજિક કાર્યક્રમમાં એક સાંસ્કૃતિક સાંજે હરીશેઠ અને આરતીની પહેલી મુલાકાત થઈ. હરીશેઠ ભવ્ય રીતે હાજર હતો અને લોકો એને ઘેરી રહ્યા હતા. આ બીજી તરફ આરતી એકલતા સાથે ખૂણે બેઠી હતી. એની આંખોમાં ઝાંખું દુઃખ છલકાતું હતું, પણ ચહેરા પર આત્મવિશ્વાસની રેખા હતી. હરીશેઠે એને જોયા અને કંઈક અજાણી લાગણી થઈ. આ છોકરીમાં કંઈક અલગ છે, એણે મનમાં વિચાર્યું. એ આગળ વધ્યો અને પહેલીવાર શબ્દો આકાર પામ્યા. નમસ્તે, હું હરીશેઠ. તમે અહીં એકલા બેઠા છો? આરતીએ થોડીક હચકચાટ સાથે કહ્યું, હા, ભીડમાં પણ ક્યારેક માણસ એકલો જ હોય છે. આ શબ્દો હરીશેઠના દિલ સુધી ઘૂસી ગયા. આ પહેલી મુલાકાતમાં વાતો નાની રહી, પણ અસર મોટી થઈ. હરીશેઠ ઘરે પાછો આવ્યો ત્યારે એને લાગ્યું કે આરતીના શબ્દો એની અંદરની ખાલી જગ્યા ભરી રહ્યા છે. આ બીજી તરફ આરતીને પણ લાગ્યું કે આ માણસ માત્ર શેઠ નહીં, પણ દિલથી પણ સાચો છે. હજુ એ લોકો અજાણ્યા હતા, પણ કિસ્મત એની માટે નવી કથા લખવા લાગી હતી. પરંતુ જીવનમાં બધું સરળ નહોતું. આ જે લોકો આરતીને ઓળખતા એમાંથી ઘણા એમ માનતા કે છુટાછેડા લીધેલી યુવતી ફરી લગ્ન માટે યોગ્ય નથી. શેઠ સાહેબ, તમે એ છોકરીને કેમ મળો છો? એનું ભૂતકાળ ખરાબ છે.
કેટલાક લોકોએ સીધો હરીશેઠને કટાક્ષ કર્યો. હરીશેઠ ગુસ્સે થઈને બોલ્યો, "ભૂતકાળ કોઈના ભવિષ્યનો નિર્ણય નથી કરતો. આ માણસની સાચી કિંમત એની આજની હિંમત અને સચ્ચાઈમાં છે." આ શબ્દોથી એની દ્રઢતા દેખાતી હતી. પહેલી મુલાકાત પછી હરીશેઠ અને આરતી વચ્ચે અજાણ્યો સંબંધ બંધાઈ ગયો હતો. સાંજના મેળાવડામાં થયેલી બે ચાર વાતો મનમાં વારંવાર ગૂંજતી રહી. હરીશેઠ પોતાના ધંધાના કામોમાં વ્યસ્ત હોવા છતાં આ વારંવાર આરતીની યાદમાં ખોવાઈ જતો. એ જ રીતે આરતી પણ એના મનુષ્યત્વને ભૂલી શકતી ન હતી. કેટલાક દિવસો પછી હરીશેઠે કોઈ બહાને આરતીનો સંપર્ક કર્યો. "આરતીજી, એ દિવસની વાતો અધૂરી રહી ગઈ હતી. જો તમને અનુકૂળ હોય તો આપણે કોફી પર મળી શકીએ." આરતીએ થોડું વિચાર્યું. સમાજ શું કહેશે એની ચિંતા તો હતી, પરંતુ અંદરથી એને લાગ્યું કે આ માણસ અલગ છે. "હા, કેમ નહીં?" એણે નમ્ર અવાજમાં જવાબ આપ્યો. કોફી હાઉસમાં બંને પહેલીવાર લાંબા સમય માટે મળ્યા. હરીશેઠ હાસ્યમાં વાતો કરતો. આરતી પહેલીવાર એના ચહેરા પરનો નિર્દોષ આનંદ જોઈને હસતી થઈ ગઈ. એ ક્ષણે એમને લાગ્યું કે આ જીવન માત્ર દુઃખનો ભાર નથી, પણ આનંદના રંગોથી ભરેલું કેનવાસ પણ છે. સમય પસાર થતો ગયો અને આકસ્મિક મુલાકાતો હવે નિયમિત થવા લાગી. હરીશેઠ આરતીને પોતાના વ્યવસાયની દુનિયા બતાવતો, કેવી રીતે એ વેપાર ચલાવે છે, લોકોને સંભાળે છે. આ બીજી તરફ આરતી હરીશેઠને સામાન્ય જીવનની નાની ખુશીઓનો પરિચય કરાવતી. ચાની કીટલી પાસે બેઠા વાતો કરવી, શેરીમાં ફરવું, પેપર વાંચીને ચર્ચા કરવી. હરીશેઠને લાગ્યું કે એના જીવનની ખાલી જગ્યા આરતી પૂરી કરી રહી છે અને આરતીને લાગ્યું કે આ લાંબા સમય પછી કોઈ એની પીડા સમજે છે, એને અપમાનની નજરથી નથી જોતો. એક દિવસ હરીશેઠે આરતીને કહ્યું, "આરતીજી, ધંધો, સમાજ અને લોકોના વિચારોથી દૂર આપણે એક દિવસ ફક્ત મજા માટે પસાર કરીએ." એણે આરતીને રાજકોટની બહાર આવેલો એક ઐતિહાસિક કિલ્લો બતાવ્યો. બંને સાથે જૂના દિવાલો પાસે ફોટા પડાવ્યા, મજાક કરી, હસ્યા. આરતી પહેલીવાર એના હૃદયમાંથી હળવી થઈ ગઈ, આ બાળપણની નિર્દોષ હાંસી જેવી. બપોરે રસ્તા પરની નાની હોટલમાં ગરમ ફાફડા જલેબી ખાધા. હરીશેઠ બોલ્યો, "આ તો રાજાશાહી ભોજન કરતાં પણ મજાનું છે." આરતી હસીને બોલી, "લાગે છે તમે શેઠ હોવા છતાં અંદરથી સાદા માણસ છો." હરીશેઠે હળવેથી જવાબ આપ્યો, "હું સાદો માણસ જ છું, ફક્ત દુનિયા મને શેઠ કહે છે."
પણ આ નજીકતા સમાજની આંખમાંથી છુપાઈ ન હતી. એક સાંજે હરીશેઠના વેપારી મિત્રો ભેગા થયા અને કટાક્ષ કર્યો, "હરિભાઈ, તમે એ છોકરી સાથે બહુ જોવા મળો છો. એ તો છૂટાછેડા લીધેલી છે. શેઠના દરજાને એ સૂટ નહીં થાય." આ શબ્દો સાંભળીને હરીશેઠનો ચહેરો તડકાઈ ગયો. "આ દરજ્જો માણસની કમાણીથી નથી, એની સચ્ચાઈથી છે. અને આરતી જેવી સાચી અને બહાદુર સ્ત્રી સાથે આ રહેવામાં મને ગર્વ છે," એણે દ્રઢ અવાજમાં કહ્યું. તે રાતે હરીશેઠે લાંબા સમય સુધી વિચાર્યું, સમાજ હંમેશા બોલશે, પણ શું હું એ માટે મારા દિલની વાત દબાવી દઈશ? કેટલાક દિવસો પછી હરીશેઠ આરતીને મળવા ગયો. એણે સીધા એને કહ્યું, "આરતી, મારે હવે મનમાં છુપાવવું નથી. તારી સાથે વાત કરતાં મને શાંતિ મળે છે. તારી સાથે જીવતા આનંદ મળે છે. મને નથી ખબર સમાજ શું કહેશે, પણ હું દિલથી તને માન આપું છું. તને સાથ આપવાનો ઈરાદો રાખું છું." આરતીની આંખોમાં આંસુ આવી ગયા. "હરી, મને ડર છે, મારું ભૂતકાળ ફરી તમને મુશ્કેલીમાં ન મૂકે." હરીશેઠે એની આંખોમાં જોઈને કહ્યું, "ભૂતકાળ તો તારા સાહસનો પુરાવો છે. મારી સાથે તું એ ભૂતકાળને હરાવી દઈશ." હરીશેઠે જ્યારે આરતી પ્રત્યે પોતાના લાગણીઓ ખુલ્લી કરી, ત્યારથી એમના જીવનમાં એક નવો રંગ ચઢી ગયો. આ બંનેના ચહેરા પર અજાણ્યો તેજ દેખાતો. સવારની ચા હોય કે સાંજે ફરવાનું, બંનેની વચ્ચે હળવી મજાક, હાસ્ય અને સંવેદનશીલ વાતો થતી. પરંતુ આ ખુશી લાંબી ટકવાની નહોતી. હરીશેઠના પરિવારને જ્યારે ખબર પડી કે એ છૂટાછેડા લીધેલી યુવતી સાથે સંબંધમાં છે, ત્યારે ઘરમાં તોફાન મચી ગયું. એની મોટી બહેન કઠોર અવાજે બોલી, "હરી, તું આપણા કુટુંબનું નામ ડૂબાડીશ. તારી પાસે સંપત્તિ છે, પ્રતિષ્ઠા છે, તું રાજકોટે જાણીતો છે અને તું એવી છોકરી સાથે લગ્ન કરવાનું વિચારે છે જેને પહેલાંથી જ પતિએ છોડી દીધી." હરીશેઠ ગુસ્સેથી બોલી પડ્યો, "એ છોડી દેવાયેલી નથી, બહેન. એણે પોતે તોફાની જીવનમાંથી મુક્ત થવાની હિંમત કરી છે. એ મજબૂત છે. એનો ભૂતકાળ એનો દોષ નથી." પણ ઘરના મોટાભાગના લોકો એના સામે હતા. આ માતાએ આંસુભરી આંખોથી કહ્યું, "બેટા, સમાજમાં તારો હાસ્ય થશે, તારી છાપ, તારો દરજ્જો બગડી જશે. ફરીવાર વિચાર કર." આ બીજી તરફ આરતી પણ પોતાના પરિવાર તરફથી તિરસ્કારનો સામનો કરતી હતી. "ફરી લગ્ન કરવાની વાત, લોકો હસશે તારા પર," એના કાકાએ કહ્યું.
કાકીના શબ્દો તો વધુ કડવા હતા. તું શેઠના નામનો સહારો લઈ રહી છે, તારી પાસે પોતાનું કંઈ નથી. આરતી રાતે એકલી રડી પડી. હું ખોટું તો નથી કરતી, ફક્ત પ્રેમ કરવા માંગુ છું, તો લોકો કેમ મને દોષ આપે છે? પણ જ્યારે એ હરીશેઠને મળતી, એનો વિશ્વાસ પાછો જીવતો. એક દિવસ હરીશેઠ આરતીને લઈને આજી નદીના કિનારે ગયો. ત્યાં બંનેએ મજાક કરતા ફોટા પડાવ્યા, ગીતો ગાયા અને જીવનના સપના જોતા બેઠા. આ ક્ષણો સ્વર્ગ જેવી લાગતી. પણ અચાનક ગામના થોડા લોકો એ બંનેને જોઈ ગયા. તેઓએ પાછળથી કટાક્ષ કરવાનું શરૂ કર્યું, જુઓ, શેઠને હવે આવી છોકરી સિવાય બીજી મળી નહીં. પૈસા હોય તો પણ બુદ્ધિ ના હોય તો કંઈ કામના નહીં. આરતીનું મન દગધગી ગયું, આંખોમાં આંસુ આવી ગયા. હરીશેઠે એના ખભા પર હાથ મૂકી કહ્યું, ચિંતા ન કર, આ અવાજો તારી કિંમત નથી નક્કી કરતા. એક સાંજે હરીશેઠ ઘરમાં વેપારી મિત્રો ભેગા થયા. તેઓમાંથી એક બોલ્યો, હરિભાઈ, અમે તો તમને માન આપીએ છીએ, પણ જો તમે આ છોકરી સાથે લગ્ન કરશો તો અમારી વચ્ચે તમારું સ્થાન નહીં રહે. આ સાંભળીને હરીશેઠનું લોહી ઉકળી ગયું. એણે ટેબલ પર હાથ મારીને ગુસ્સાથી કહ્યું, આ જો મારા પ્રેમને સ્વીકારવાથી તમારે મારી પ્રતિષ્ઠા છીનવી લેવી હોય તો લઈ લો. મારી પ્રતિષ્ઠા માણસાઈમાં છે, તમારા ખોટા દરજામાં નહીં. ઘરમાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. હરીશેઠની આંખોમાં આગ હતી. એ આગ હવે ક્યારેય બુઝાવાની નહોતી. તે રાત્રે હરીશેઠ આરતીને મળવા ગયો. એણે નરમ અવાજમાં કહ્યું, આરતી, તું તૈયાર છે આ બધો તોફાન સહન કરવા માટે? કારણ કે હું તારા વગર રહી શકતો નથી. આરતીની આંખમાંથી આંસુ ફરી વહી ગયા, પણ એણે દ્રઢ અવાજે કહ્યું, હરી, હું આખી જિંદગી તોફાન જોઈ ચૂકી છું. હવે જો તારો હાથ મારી સાથે છો તો કોઈ તોફાનથી ડર નથી. બંને હાથમાં હાથ પકડીને નિર્દોષ ચાંદની તરફ જોયું. આ જીવનની લડાઈ હજી શરૂ થવાની હતી, પણ હવે એ બંને એક સાથે હતા. હરીશેઠ અને આરતીના સંબંધની વાત હવે આખા રાજકોટમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. કોઈ સહાનુભૂતિ દર્શાવતો તો કોઈ કટાક્ષ કરતો. ઘરમાં, ગલીઓમાં, આ વેપારીઓના મેળાવડામાં બધે શેઠ અને છૂટાછેડા લીધેલી યુવતીની ચર્ચા ચાલતી.
એક રાત્રે હરીશેઠના ઘરમાં ફરીથી બેઠક બોલાવાઈ. મોટા ભાઈ, બહેન, સગાવહાલા બધા હાજર હતા. આ મોટા ભાઈએ ગુસ્સાથી કહ્યું, હરી, આ સંબંધ તું તરત તોડી નાખ. કુટુંબની ઇજ્જત, અમારી પરંપરા, આપણું નામ બધું તારા એક નિર્ણયથી બગડી જશે. હરીશેઠ શાંત અવાજે બોલ્યો, મોટા ભાઈ, પરંપરા માણસ માટે છે કે માણસ પરંપરા માટે છે? બહેન ટીકાકાર બની ગઈ, તમે કુટુંબના એક હોવા છતાં કુટુંબ સામે ઊભા રહી જશો? હરીશેઠે દ્રઢ અવાજમાં જવાબ આપ્યો, હા, જો કુટુંબ મારા પ્રેમને અન્યાય ગણે છે તો હું ઊભો રહીશ. હું આરતીને છોડતો નથી. આ શબ્દો સાંભળીને ઘરમાં તોફાન મચી ગયું. આ બીજી બાજુ આરતીના ઘેર સમાજના થોડા લોકોએ જઈને અપમાન કર્યું, તું શેઠના નામની લાલચમાં છે, એ તને સાચે સ્વીકારશે નહીં, ફક્ત સમય પસાર કરે છે. આરતીની આંખોમાં આંસુ આવી ગયા, પણ એણે શાંતિથી જવાબ આપ્યો, લોકો શું કહે છે એનો મને ડર નથી. હું જાણું છું કે હરી મને દિલથી માન આપે છે. પણ અંદરથી એનું હૃદય કંપી ગયું. આ રાત્રે એણે હરીશેઠને ફોન કર્યો, હરી, લોકો મારું અપમાન કરે છે. કદાચ તમે મને છોડો તો તમારું જીવન સરળ થઈ જાય. હરીશેઠનો અવાજ કડક હતો, આરતી, આ છેલ્લી વાર છે કે તું આવું બોલી રહી છે. તું મારી જિંદગી છે. તને છોડવાનો વિચાર કરવો એ મારા માટે જીવતો મરી જવું જેવું છે. આ વિરોધની વચ્ચે પણ હરીશેઠ આરતીને ખુશ રાખવાના રસ્તા શોધતો. એક દિવસ એણે આરતીને લઈને આ રાજકોટની બહાર આવેલા એક નાના ગામમાં ગયો. ત્યાં મેળો લાગ્યો હતો. ઝૂલા, રમકડા, લોકગીતો, રંગોળી. હરીશેઠ બાળપણની જેમ આરતી સાથે ઝૂલા પર ચઢ્યો, ભજીયા ખાધા, ગાયન વાદનમાં ભાગ લીધો. આરતી પહેલીવાર નિર્દોષ હાંસી હસી પડી. એ બોલી, હરી, આ ક્ષણો જ મને જીવી રાખે છે. હરીશેઠે નમ્ર અવાજમાં કહ્યું, તો પછી આખી જિંદગી આવી ક્ષણો બનાવીએ. શહેરના વેપારી મંડળે હરીશેઠને બોલાવ્યો. આ બધા આગેવાનો એકઠા થઈને બોલ્યા, હરિભાઈ, તમે શેઠાઈની મર્યાદા તોડો છો. જો તમે આ સંબંધમાંથી પીછેહઠ ન કરો તો અમે તમને મંડળમાંથી કાઢી મૂકશું. સભાખંડમાં 100 લોકો બેઠા હતા. હરીશેઠ એકલો ઊભો હતો. એણે ગર્જના કરતા અવાજમાં કહ્યું, હું વેપાર કરું છું, ઠગાઈ નહીં. હું પ્રેમ કરું છું, પાપ નહીં. જો મારી સચ્ચાઈ તમને સ્વીકાર્ય નથી તો તમારી મંડળી મને સ્વીકાર્ય નથી. આરતી મારી પસંદગી છે અને એ જ મારી જિંદગી છે. આ શબ્દો સાંભળી સભાખંડમાં સન્નાટો છવાઈ ગયો. કોઈ પાસે બોલવા માટે શબ્દો નહોતા.
એ રાત્રે હરીશેઠ આરતીને મળવા ગયો. એણે એને ગળે લગાવીને કહ્યું, આરતી, આજથી હું દુનિયા સામે તને મારી જીવનસાથી સ્વીકારું છું. હજુ સમાજનો વાંધો હોય તો રહે, પણ હું તારા વગર જીવી નહીં શકું. આરતી આંસુઓમાં તૂટી પડી. એણે ધીમેથી કહ્યું, હરી, તમે મને એ માન આપ્યું છે જે સ્વપ્ન પણ મેં નથી જોયું. હું તમારી સાથે આખી જિંદગી લડવા તૈયાર છું. લગ્નના નિર્ણય પછી હરીશેઠ અને આરતી વચ્ચેનો સંબંધ તો મજબૂત બનતો જતો હતો, પણ બહારની દુનિયામાં હજી તોફાન શાંત નહોતું. લગ્નની વાત જાહેર થતાં જ આ બજારમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ. કેટલાક વેપારીઓ હસી પડતા, શેઠ સાહેબ, તું આટલો મોટો વેપારી અને તને પસંદ આવી છૂટાછેડા લીધેલી સ્ત્રી? કોઈ સીધું બોલતું ન હતું, પણ પેટ પાછળ વાંધો જ ઉઠાવતા. આરતીને વારંવાર લાગતું કે લોકોની નજર એને ભેદી જાય છે. એને અંદરથી દુઃખ થતું, પણ હરીશેઠ એની હિંમત બનતો, આ લોકોની વાતો સાંભળવાની નથી, આપણે આપણા જીવનના માલિક છીએ. હરીશેઠની બહેનો ખાસ નારાજ હતી. ભાઈ, તું તારા નામનો વિચાર કર. કોઈ ગરીબ છોકરી સાથે લગ્ન કર્યા હોત તો ચાલે, પણ એક એવી સ્ત્રી સાથે કેમ જે પહેલાથી જ તૂટેલા સંબંધમાંથી આવી છે? હરીશેઠે શાંતિથી જવાબ આપ્યો, તું એને તૂટેલી સમજે છે, પણ મારી નજરે તો એ હિંમતવાળી છે. એનો ભૂતકાળ એની ભૂલ નહોતો અને એને નકારી દેવું એ તો આપણા સંસ્કારને નકારવા જેવું છે. આ બહેનો ચૂપ થઈ ગઈ, પણ મનમાં અણગમો હજી બાકી રહ્યો. આરતી ઘણી વખત વિચારે, શું હું હરીશેઠ માટે યોગ્ય છું? ક્યાંક એના પરિવાર, એના વ્યવસાય કે એનું માન મારે કારણે તૂટશે તો નહીં? એક રાત્રે એણે હરીને સીધો પ્રશ્ન કર્યો, હું ઈચ્છું છું કે જો તને લાગે કે મારો ભૂતકાળ ભાર છે તો તું મને છોડી દે. હરીશેઠ ગુસ્સે ભરાઈ બોલ્યો, આરતી, આવી વાત ફરી ક્યારેય નહીં કરવી. તું ભાર નથી, તું તો એ પ્રકાશ છે જે મારા જીવનને ઉજાસે છે. હું જો તને ગુમાવું તો એ જ મારો સૌથી મોટો ભાર બની જશે. આ સાંભળી આરતીની આંખોમાં આંસુ આવી ગયા. આ બધાની વચ્ચે આ ગામના વડાઓએ હરીશેઠને બોલાવ્યો. શેઠજી, તમારું નામ સમાજમાં બહુ છે. જો તમે આવો સંબંધ કરશો તો બીજા યુવાનો પણ એ જ રસ્તો અપનાવશે. આવું નહીં ચાલે. હવે હરીશેઠને સીધી લડત આપવી પડશે. એક તરફ પ્રેમ હતો, આ બીજી તરફ આખા ગામનો દબાવ.
આ ગામની ચોપાટી પર મંડપ જેવું દ્રશ્ય હતું. ગામના વડા, વડીલો અને વેપારીઓ એકત્ર થયા હતા. હરીશેઠને સીધું પડકારવામાં આવ્યું, શેઠજી, તમે સમાજના મોખરે છો. જો તમે છૂટાછેડા લીધેલી સ્ત્રી સાથે લગ્ન કરશો તો એ સંદેશો ખોટો જશે. તમારા કારણે બીજા લોકો પણ આ રસ્તો અપનાવશે. આપણે સમાજના નિયમો તોડીને જીવી શકીએ નહીં. હરીશેઠ ધીરજ ગુમાવતો બોલ્યો, સમાજના નિયમો? આ નિયમ તો એવા હોવા જોઈએ કે આ માણસ જીવી શકે, એને તોડી નાખે નહીં. એક સ્ત્રી જો દુઃખી જીવનમાંથી બહાર આવીને ફરીથી સુખી થવા માંગે તો એને અવસર કેમ ન આપવો? શું એની જિંદગી તમારી ઈચ્છા પર ચાલશે? તેની આંખોમાં તોફાન હતું. સમગ્ર મંડપમાં શાંતિ છવાઈ ગઈ. આરતી દૂર ઊભી હતી. એની આંખોમાં આંસુ હતા. તે વિચારી રહી હતી, આ માણસ માટે હું ભગવાનનો આભાર માનું છું, જે માત્ર પતિ નહીં પણ મારી રક્ષા કરનાર છે, મારું આત્મસન્માનની દિવાલ બની ગયો છે. અચાનક હરીશેઠનો બાળપણનો મિત્ર મનસુખ ઊભો થઈ બોલ્યો, અરે શેઠ, તું તો સાચો હીરો છે. બાકી તો બધા ફક્ત દાઢી ખંજવાળે અને ગપસપ કરે. ચાલ, તું લગ્ન કર, પછી અમે તો ગરબા ગાશું અને બિરાજીશું. લોકોમાંથી હળવું હાસ્ય ફાટી નીકળ્યું. તણાવ થોડો ઓસર્યો. હરીશેઠે અંતિમ શબ્દો કહ્યા, મારા માટે માન અપમાનનો પ્રશ્ન નથી. મારા માટે પ્રશ્ન છે એક સ્ત્રીના જીવનનો. હું આરતીને મારી પત્ની બનાવું છું. આ જેને સ્વીકારવું હોય તે સ્વીકારે અને જેને ના ગમે તે મારી આંખ સામે ના આવે. તેના શબ્દોમાં એટલો દ્રઢ વિશ્વાસ હતો કે કોઈ બોલી શક્યું નહીં. આ ગામના વડાએ પણ અંતે કહ્યું, શેઠ, તું સચોટ છે. હું તારી વિરુદ્ધ નહીં. સમાજ તારા નિર્ણયને સ્વીકારી લેશે. કેટલા દિવસોમાં હરીશેઠ અને આરતીના લગ્ન ધામધૂમથી થયા. લગ્નમાં મનોરંજન, રમૂજી વાતો, ગીતો અને ગરબાથી માહોલ રંગી ગયો. હરીશેઠની બહેનો પણ અંતે પીગળી ગઈ, ભાઈ, અમે સ્વીકારીએ છીએ. તારી ખુશી અમારી ખુશી છે. લગ્નના મંડપમાં આરતીના આંસુઓ છલકાયા, પણ એ આંસુ દુઃખના નહોતા, એ તો સુખ અને કૃતજ્ઞતાના હતા. હરીશેઠે આરતીનો હાથ પકડીને કહ્યું, આરતી, આજથી તું મારી અડધી નહીં, મારી આખી જિંદગી છે. ભીડમાંથી તાળી પડી ઉઠી. આ ગામમાં લગ્ન એક મિસાલ બની ગયા કે છૂટાછેડા લીધેલી સ્ત્રી કોઈ ભાર નથી, પણ એક નવી શરૂઆત કરી શકે છે, જો સમાજ એને સાચી નજરે જોવે. આવા જ નવા નવા જીવન ઉપયોગી સામાજિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.